પ્રેમ સંબંધનો આવ્યો કરુણ અંજામ. હત્યા, આત્મહત્યા, લુખાગીરી, પૈસા, પ્રેમ અને આવી તો અઢળક ઘટનાઓ જે આજે માણસની માનસિકતા સામે અનેક સવાલ ઉભા કરે છે. ન માત્ર ભાવનગરમાં બનેલી ઘટના, પણ હવે સુરેન્દ્રનગરમાં પણ એવી ઘટના બની હતી જ્યાં પિતાને પુત્રની પ્રેમિકા પસંદ ન હોવાથી તેનું કાસળ કાઢી નાખ્યું. નમસ્કાર, ગુજરાત બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ધીમે ધીમે રાજ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓ છાસવારે વધી રહી છે. સુરેન્દ્રનગરમાંથી પણ એવી ઘટના બની છે જ્યાં સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના જુબાળા ગામે પંદર નવેમ્બરના રોજ બનેલી યુવતીની હત્યાના કેસમાં મોટો વળાંક આવ્યો છે. યુવતીના પ્રેમી સંજયના પિતા બચુભાઈએ યુવતી હેતલની જાહેરમાં છરીના ઘા મારી હત્યા કર્યાનો આરોપ છે. ત્યારે ઘટના બાદ ફરાર થયેલા બચુભાઈને પોલીસે ઝડપીને આકરી પૂછપરછ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો હેતલ સવારના સમયે રાણપુર નજીકના કારખાને કામે જતી હતી, ત્યારે ગામની સ્કૂલ છે તેની આગળ બચુભાઈ એટલે કે તેના સસરા તેના પર છરીથી લગભગ પંદર જેટલા ઘા મારી તેને મોતને ઘાટ ઉતારી દીધી. હત્યા બાદ આરોપી ફરાર થઈ ગયો. પોલીસે હેતલની માતાની ફરિયાદના આધારે બચુ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો અને ફરિયાદ મુજબ યુવતી હેતલનો ગામના જ આર્મી મેન સંજય સાથે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતો. અંદાજે સાડા ત્રણ વર્ષ પહેલા બંને મૈત્રી કરાર કર્યા અને તેમને ત્રણ વર્ષનો એક પુત્ર પણ છે. જો કે સંજયે બાદમાં બીજી યુવતી સાથે લગ્ન કરી લીધા હોવા છતાં હેતલ અને સંજય વચ્ચે સંબંધ યથાવત હતા, જે બાબત સંજયના પિતા બચુભાઈને ન ગમતી. ફરિયાદ મુજબ બચુભાઈ વારંવાર હેતલના ઘરે આવી ધમકીઓ આપતા, ઝઘડા કરતા. તેઓ હેતલની માતાને કહી ગયા હતા કે તમારી દીકરીને મારા દીકરા સંજય સાથે સંબંધ તોડાવવો પડશે, નહીં તો તેને જાનથી મારી નાખીશ. આજ દુશ્મનીના કારણે બચુભાઈએ હેતલની હત્યા કરી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસે ગુનાહિત હથિયાર તરીકે ઉપયોગમાં આવેલી છરી તથા અન્ય પુરાવો મેળવવા બચુભાઈને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી છે. ઘટના પછી સમગ્ર વિસ્તારમાં શોક અને ભયનો માહોલ છવાયો છે. સમગ્ર મામલે પોલીસની પ્રતિક્રિયા આવી છે, તેના પર નજર કરીએ.
ગત તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારના જોબાડા ગામે એક બનાવ બનેલો હતો. આ બનાવમાં જે છે એ એક બેન જે હેતલબેન ભૂપતભાઈ જુવાલિયા, એમની હત્યા જે છે એ ગામના સ્કૂલની બાજુમાં આવેલી ગલીમાં થયેલી હતી. આ બેનને હત્યાના અનુસંધાને એમના જે માતા જે છે ગીતાબેન ભૂપતભાઈ જુવાલિયા, એમણે ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક, કલમ ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો જે છે એ દાખલ કરાવડાવેલો હતો.
આ ગુનામાં એક આરોપી જે બચુભાઈ વશરામભાઈ લીંબડિયા જેઓ છે, આ વ્યક્તિનું નામ જે છે એ ફરિયાદમાં એમના તરફથી આપવામાં આવેલું હતું અને પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન પણ આ વ્યક્તિ એ આ બનાવને અંજામ આપેલો હોય તેવું ખુલવા પામેલું હતું. ત્યારબાદ આ વ્યક્તિની તપાસ કરતા આજુબાજુના તમામ વિસ્તારો, અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો બનાવી અને સર્ચ કરતા ગઈકાલે સાંજના સમયે આજે બચુભાઈ વશરામભાઈ લીંબડિયા જે છે એમની અટકાયત કરવામાં આવી છે અને અટકાયત કર્યા બાદ એમની જે પણ પ્રાથમિક પૂછપરછ કરી અને આગળ જે પણ તપાસમાં કઈ રીતે શું પુરાવો વધુને વધુ એકઠા કરી શકાય છે એ બાબતની તજવીજ હાલ ચાલુ છે. અને આજરોજ આજે બચુભાઈ જે છે એમને નામદાર કોર્ટ સમક્ષ એમને હાજર કરી અને એમના રિમાન્ડ મેળવી અને આગળની તપાસમાં એમની જે પણ જરૂરિયાત હોય એના માટે થઈને કોર્ટને રજૂઆત કરવામાં આવશે.
જે પ્રમાણે એક કહેવાય છે કે પિતા છે પુત્રવધુની હત્યા કરી નાખે અને આવી અનેક ઘટનાઓ બને છે જેમાં નિર્મમ હત્યાઓ થાય છે. લોકો કહેવાય છે કે આર્થિક તંગીને લીધે પણ આત્મહત્યાઓ કરે છે અને ક્યાંક પ્રેમ અને પૈસા પણ અનેક લોકોના જીવ લે છે. દિવસે ને દિવસે આવી ઘટનાઓ વધતી જાય છે, આવા કેસો વધતા જાય છે, ત્યારે ગુજરાત જેની સુરક્ષિત ગુજરાતની છબી હતી તેના પર હવે એક મોટો પ્રશ્નાર્થ મુકાઈ રહ્યો છે. લોકોની માનસિકતા પર એક મોટો પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. એક કહેવાય છે કે માનવ મૂલ્ય છે કે ધીરજ હોવી જોઈએ, માનવતા હોવી જોઈએ લોકોમાં, પરંતુ ધીમે ધીમે આ બધું જ ગાયબ થઈ રહ્યું છે અને આવી ઘટનાઓ છે તે અનેક સવાલો ઊભા કરી રહી છે. સંબંધોની કોઈ સીમા નથી રહી. કહેવાય છે કે સંબંધોમાં હવે દુશ્મનાવટ વધી ગઈ છે અને પ્રેમ, ધીરજ અને આવા બધા જ ગુણો લોકોમાં હવે ઘટી રહ્યા છે. તમારું શું કહેવું છે આ ઘટનાને લઈને? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.